તેઓ પોતાના નવા કલેક્શન સાથે આવ્યા છે લગ્નની સીઝનને ધ્યાનમાં રાખીને આ શો ખાસ ઉપયોગી થશે પર્વત પાટિયા અને મગો વિસ્તારના મારવાડી સમુદાયનો ઘડ માનવામાં આવતો હોવાથી આયોજકોએ આ વિસ્તારને પ્રથમ પસંદગી આપી છે અમેઝિયા ક્લબ જેવી પ્રીમિયર લોકેશન પર આ શોનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ ગ્રાહકોને ઉચ્ચ કક્ષાનો અનુભવ આપવાનો છે સુરત જ્વેલરી શોના ના પ્રદર્શક બિશન દયાલ જ્વેલર્સ ના માલિક નિશાંત ડિબ્રેવાલાએ જણાવ્યું હતું કે અમારું નવું કલેક્શન અહીં પ્રદર્શનમાં છે મોદીજીની આકૃતિ ચાંદીમાં બનાવવામાં આવી છે પ્રાચીન વસ્તુઓ અને હીરાની વિવિધ શ્રેણીના ભવ્ય સંગ્રહ સાથે પ્રથમ વખત આ વિસ્તારમાં આવ્યું છે લગ્નની સિઝનને ધ્યાનમાં રાખીને અહીં નવી ડિઝાઇન લાવવામાં આવી છે અમારા દેશભરમાં બાવીસ શોરૂમ છે અને પાંત્રીસ વર્ષથી સુરતમાં છે આગામી લગ્ન અને દિવાળીની સિઝનને ધ્યાનમાં રાખીને એન્ટિક અને પોલકી કલેક્શન રાખવામાં આવ્યું છે અમે આ વિસ્તારના લોકોને સુરત જ્વેલરી શો માં કલેક્શન જોવા આવવા અમને અમને સપોર્ટ કરવા અપીલ કરીએ છીએ વિએન મલજી સમૃદ્ધિ સિલ્વરના રદઈ સિક્કા રજૂ કરવામાં આવ્યા છે અમે સુરતનું સૌથી મોટું સિલ્વર કલેક્શન લાવ્યા છે સમૃદ્ધિ સિલ્વર ત્રણ વર્ષથી કામ કરે છે પરંતુ અમારી મુખ્ય સંસ્થા વી ચંદ્ર મલજી પંચ્યાસી વર્ષ જૂની પેઢી છે અને વર્ષોથી આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે હું પાંચમી પેઢીનો છું તમે સોનાના દાગીનામાં જે જુઓ છો તે જ પંચાણું ચાંદીમાં લાવવામાં આવ્યું છે જે કે નાના ફંક્શનમાં પહેરી શકાય છે બ્રાઇડલ જ્વેલરી અને ડેઇલી જ્વેલરી પણ લાવ્યા છે એકવાર વાર આ શો આવો અને ચાંદીના દાગીનાની વિવિધતા જુઓ લોકોના સ્વાદ અને ખરીદીની પસંદગીને ધ્યાનમાં રાખીને અમે વિવિધતા લાવ્યા છે હેલ્થ અને હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષ આહિરે જણાવ્યું હતું કે પર્વત પાટિયા વિસ્તારમાં આયોજિત સુરત જ્વેલરી શોમાં સુરતની પ્રખ્યાત બ્રાન્ડ્સ ભાગ લઈ રહી છે જ્વેલરી એ સ્ત્રીની સુંદરતાનો એક ભાગ છે સ્ત્રી અને ઝવેરાત એકબીજાના પૂરક છે મેં આખો શો જોયો છે અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું કે જો કોઈ પણ મહિલા આ શોમાં આવશે તો તેને જરૂરી જ્વેલરી ગમશે જ મેડમ આપ આ ત્રણ દિવસના એક્ઝિબિશનમાં પધાર્યા છો કેવું લાગ્યું આપણે આખું એક્ઝિબિશન નિહાળ્યું છે નમસ્કાર હું મનીષા આહિર હોસ્પિટલ કમિટી ચેરમેન મને કહેતા ગર્વ થાય છે કે પર્વત પાટિયા વિસ્તારમાં અમેજિયા વોટર પાર્કના ક્લબ ખાતે ત્રણ દિવસનું સુરત જ્વેલરી શોનું આયોજન થયું છે આ એક્ઝિબિશનની અંદર સુરતની જે પ્રખ્યાત બ્રાન્ડ જ્વેલરી શોરૂમ છે એમના દ્વારા અમા પાર્ટિસિપન્ટ થયું છે અને જ્યારે આખું એક્ઝિબિશનની મારા સાથી કોર્પોરેટર અને અમે વિઝિટ કરી તો એકથી એક ન્યૂ કલેક્શન છે અને કહેવાય છે ને કે આભૂષણ એ સ્ત્રીઓની સુંદરતાનો એક જરૂરી ભાગ છે અને આભૂષણ અને સ્ત્રી આ એકબીજાનો પર્યાય છે એટલે એટલી સુંદર જ્વેલરી છે કે કોઈ પણ એકવાર વિઝિટ કરશે તો ચોક્કસ એને ગમશે અને ખરીદી પણ કરશે ત્યારે મારી મહિલાઓને પણ હું કહીશ કે આ જગ્યાએ જે અમે જ્યાં વોટર પાર્કના ક્લબ ખાતે સુરત જ્વેલરી શોનું જે ત્રણ દિવસનું આયોજન છે એની ચોક્કસ આપ વિઝિટ કરો અને જરૂરથી આપને આ જ્વેલરી ગમશે ખાસ કરીને જે આયોજન થયું છે રિકિલભાઈ વ્યાસ દ્વારા એને પણ હું અભિનંદન આપીશ કે એટલું સરસ એમને આયોજન કર્યું છે અને ખાસ અમને અહીં મહેમાન તરીકે આમંત્રિત કરવા બદલ પણ એમનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ જય દ્વારકાધીશ

જે આ એરિયામાં આપણે જોવા જઈએ તો અહીંયાના અમારા મારવાડી કસ્ટમર છે મોડન ટાઉનના એ બધા અમારા બહુ વર્ષો જૂના કસ્ટમરો છે પ્લસ અહીંયા જે મોટા વરાછા વરાછા એ બધા પણ અમારા સારા ક્લાઇન્ટેજ છે ને એના માટે ખાસ અમે ટેમ્પલમાં ને જે મારવાડીમાં કાલી ગાઠી કહેવાય એ રીતનું બધું મારવાડી કલેક્શન સ્પેશિયલ અમે અહીંયા લોન્ચ કર્યું છે એ સિવાય આપણે વેડિંગ ને દિવાળી બંડેઓ આવી રહી છે તો એને અનુસંધિક આપણે કઈ વસ્તુઓ અહીંયા રાખી છે એના માટે અમે ઇટાલિયન છે ટેમ્પલ નું છે એ બધું સારું કલેક્શન છે આપ સુરતના ના લોકો ને શું મેસેજ પાઠવો ખાસ આ એ ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન કર્યું છે 3 દિવસ છો તો તમે અચૂકથી તમે જોવા ટાઈમ કાઢજો मेरा नाम अक्षत सिंगल है ये मेरा फॉर्म है ध्रुव जंक्स प्राइवेट लिमिटेड हम लोग चौबीस साल से सूरत में इस में इस बिजनेस कितने ए, क्या लोगों के लिए ऐसी वेराइटीज हम यहाँ पे ब्राइडल सेट लेकर आए हैं डिलीवर ज्वेलरी लाए हैं बाकी सब हम स्टोर पे है जो इसको विजिट करना कर सके यहाँ पे हम ज्यादा ब्राइडल और डेली वेयर ज्वेलरी लेकर आए हैं चौबीस साल से आप सूरत में कार्य कर आप ने क्या चेंजेस ज्वेलरी डिजाइन में देखा है देखिए पहले बहुत ट्रेडिशनल ज्वेलरी चलता था आज ज्वेलरी जो वेस्टर्नाइज हो चुका है और ज्वेलरी का जो जोबिलिटी बढ़ गया है वो पहले नहीं था आज इंसान डेली डेली अपना डायमंड ज्वेलरी ज्वेलरी गोल्ड वेयर में जो पहन सकता है वो पहले नहीं पहन सकता था तो विद टाइम डिजाइनिंग वगैरह चेंज होता है और वापस पुराने कंसेप्ट आते हैं तो ज्वेलरी इंडस्ट्री में ये सब तो चलता रहता है आप पर्वत पलिया विस्तार में आप लोगों के यहाँ के लोगों के बस क्या अपेक्षाएं रखते हो बस यहाँ के लोग आप अपना प्यार दो और मुझसे जुड़े यही अपेक्षा यह रखता हूँ यहाँ की आप कोई एक दो तो आपकी जो, जो मेन ज्वेलरी रहती है जिसकी बहुत ज्यादा डिमांड रहती है उसके बारे में भी थोड़ा लोगों को बताइए देखिए ऐसा नहीं है हमारी सब ज्वेलरी है जो रेगुलर जाती है एक बार आप आएंगे आप देखेंगे तो आप जुड़ पाएंगे और जान पाएंगे प्लीज आप स्टॉल विजिट करें थैंक यू ब्यूरो रिपोर्ट एस न्यूज सूरत અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે